મેવાડની અંદર એક હુડા કાશ્મીર કરીને ગામ હતું અને હુડા કાશ્મીરની અંદર એક સુરસંગ રાજા રાજ કરે છે. અને એ સુરસંગ રાજાએ ધર્મ મુસ્લિમનો અપનાવ્યો છે અને સુરસંગ રાજા હુડાગઢનું રાજ્ય સંભાળતા. અને એ સુરસંગ રાજા આજ હુડાગઢની કચેરીમાં પધારે છે.
આજ કોણ કે ઉડાગઢનો રાજવી રે?
ઓરે સુરસંગ એ જ રાજા મારું નામ, કોણ કે હુડાગઢનો રાજવીરે.
આજ પરદાન વિનાની સભા લાગતી રે. આજ ઉડાગઢના રાજ, આજ પરદાન વિનાની સભા લાગતી રે.
અને સુના લાગે આજ હુડા ગઢના રાજ, પરદાન વિનાની સબદુની લાગતી.
આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે. આજ અને આવજો રાજ દરબાર, આજ રાજા રે બોલાવે પરદાન, આવજો રે આજ.
અમે આવ્યા રાજ દરબાર.
રાજાના બોલાવા પરદાન આવ્યા.
અરે સલામ માલિકો.
સલામ માલિકો.
અરે મહારાજા, અત્યારે મારા કાક શા કામ પીડા છે?
અરે પ્રધાનજી, આપના રાજ્યના શું સમાચાર છે અને આપણે રયતના શું સમાચાર છે તે તમે મને જલ્દી જણાવો.
અરે નામદાર, આપણી રયત તો આનંદ મંગલ વિતાવે છે અને આપણા રાજ્યમાં પણ ખુદાની મહેર છે.
અરે વાહ રે ખુદા વાહ, આવીને આવ્યા સુરસંગ રાજાના રાજ્ય ઉપર મહેર કરતો રહેજો. પ્રધાનજી, તમે થોડી વાર આપણે રાજની શોખે કરો, હું થોડી વાર આરામ કરું છું.
જે મહારાજા, બહુ સારું. સુઈ જાઉં. હું કેવો છો દિલ્હીનો દીવાન?
સુરસંગ રાજા આરામ કરે છે, તેમના પ્રધાન શોકે કરી રહ્યા છે. એવામાં મેવાડમાંથી એક કવિરાજ ફરતા ફરતા સુરસંગ રાજાની કચેરીમાં પધારે છે.
પણ રામા રામા ચડજો ને રેવટે અને હાથમાં લેજો ભાલા તીર, પણ કોટિયાના કોટ મટાડતા હર રે એને ધન ધન રામા પીર.
રામા કહું કે રામદે હન હીરા કે તાલાલ, એ પણ જેને જને રામા પીર બેટિયા ઓર રે ઈ તો ઈ નર થઈ ગયા ન્યાલ.
અરે કવિરાજ, ક્યાંથી આવો છો અને કોના ગુણગાન ગાઈ રહ્યા છો?
અરે મહારાજા, રણુજાથી આવું છું અને રામાપીરના ગુણગાન ગાયરું છું મહારાજ.
અરે કવિરાજ, તમે જે વાત કરી તેને બંધ કરો અને આવા ખોટે ખોટા ગુણગાન ગાઈને રાજા મહારાજાની મસ્કરી કરવા માંગો છો?
અરે મહારાજા, મસ્ત્રીઓ રાજા હોની નો હોય, રણુજા પ્રગટ ધારી હિન્દવા પીરની હોય છે મહારાજ. એમના પરસા જોઈને આઠમા દિવસે તમારા રાજ્યમાં આવ્યો છું મહારાજ.
અરે કવિરાજ, રામદેવ એ તો હિન્દુ છે અને હિન્દુમાં પીર કદાપી ના થઈ શકે. અને જો રામદેવ તમારામાં પીર હોય તો અમારે તમારે પીરની પીરાઈ જોવી છે.
અરે મહારાજ, મક્કા મસીથી મોટા મોટા હુલ્યો પીરો આવ્યા હતા, એ પણ હિન્દુઆ પીરને માનાતા. એમનો બગીચાનો માળી એ લખમા ભગત પીરાયમાં પણ પૂરેપૂરો છે મહારાજ. મેં કોઈની વાત સાંભળીને નથી, પણ મને 8 દિવસને પૂરેપૂરો અનુભવ છે મહારાજ.
અરે કવિરાજો, તમે થોડી વાર અમારા રાજ્યની અંદર રોકાવો. હમણાં જ લખમા ભગતને સંદેશો લખી મોકલાવું છું અને મારા રાજ્યમાં બોલાવું છું.
બહુ સારું મહારાજ,
પ્રધાનજી, આપણા રાજ્યમાંથી સારામાં સારો ઘોડે અસવાર બોલેલો, એટલી વાર હું સંદેશો લખી આપું છું.
જી મહારાજા, બહુ સારું.
આજ લખી રે સંદેશો સુરસંગ મોકલે રે.
અને મોકલે એવા લખમાને લખીને સંદેશો સુરસંગ મોકલે રે.
આજ વાંચીને રે લેરા લખમા આવજે રે. આજ અરે આવજે ઉડા ગઢમાં જાય. આજ વાંચીને રે લેરા લખમા આવજે રે.
અને આવજે ઉડાગઢની માય, હે આજ વાસી રે વેલેરા લખમા આવજે રે.
જો મહારાજા, હું ઘોડેસવારને લઈને પણ આવી ગયો છું.
બહુ સારું. લે ભાઈ, ઘોડે અસવારા સંદેશો લખમા ભગતને દઈએ અને તેડીને જલ્દી પાછો આવી જાય.
બહુ સારું.
હેલો હેલો, આવી રીતે સુરસંગ રાજાએ લખમા ભગતને માટે સંદેશો લખ્યો છે અને ઘોડે સવાર સુરસંગ રાજાનો સંદેશો લઈ અને ઘોડે સવાર બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા કરતો કરતો લખમા ભગત ને તેડવા માટે ઘોડે સવાર ચાલ્યો જાય છે. લખમા ભગત તેમના ઘરે બેઠા હોય છે અને આ બાજુ ઘોડેસવાર સુરસંગ રાજાનો સંદેશો લઈ અને લખમા ભગતના ઘરે આવે છે અને એ ઘોડેસવાર લખમા ભગતને શું કહેવા લાગ્યો છે?
જય અલખ ધણી.
જય અલખ ધણી ભક્તરાજ. અરે ભાઈ ઘોડેસવાર, ક્યાંથી આવો છો અને શા સમાચાર લઈને આવ્યો છો?
અરે લખમા ભગત, આવું છું તો ઉડાગઢથી આપને સંદેશો આપવા માટે અને તેડવા માટે આવ્યો છું.
બહુ સારું ઘોડેસવાર ભાઈ, ચાલો હું તમારી સાથે જ આવું છું.
બહુ સારું.
અરે ભાઈ ભક્તરાજ, આ ઘોડેસવાર ભાઈ આપણને તેડવા માટે આવ્યા છે, તો ચાલો તેમની સાથે જઈએ. ચાલો ભગત, તેમની સાથે.
ઘોડેસવાર લખમા ભગતને તેડી અને હુડાગઢ તરફ ચાલ્યો જાય છે. આ બાજુ સુરસંગ રાજા તેમના રાજની અંદર બેઠા હોય છે અને ઘોડેસવાર લખમા ભગતને તેડી અને સુરસંગ રાજાની કચેરીમાં પધારે છે. અને પેલો ઘોડેસવાર સુરસંગ રાજાને શું કહેવા લાગ્યો છે?
અરે મહારાજા, હું લખમા ભગતને તેડીને આવી ગયો.
બહુ સારું. અરે પધારો લખમાજી પધારો. તમે શું કાંઈ પીર છો એમ?
અરે મહારાજ, હું પીર નથી પણ એક રામાપીરનો ભગત છું મહારાજ.
અરે લખમા ભગત, તમે આવા ખોટે ખોટા ગુણગાન ગાઈને આવા ખોટા તૂત ઊભા કરો છો, એમ જો તમને પૂંજાઓની લગ્ન લાગી છે તો પછી આ બાજી પીરની દુવા મેળો ને.
અરે મહારાજ, તમે જે પૂજા કરો છો ને એ સમાજ છે મહારાજ, માટે પૂજા તો સમાધિની જ થાય મહારાજ.
અરે લખમા ભગત, બાજી પીર છે તે પડસાધારી છે ને આખું રૂડાગઢ તેમની સેવા પૂજા કરે છે.
અરે મહારાજ, જે માણસ મરે છે ને તેમની કાયાને જમીનની અંદર દાટવામાં આવે છે મહારાજ, અને તે કાયા માટીની અંદર મળી જાય છે. માટે જે તમે પૂજા કરો છો ને એ સમાધિની જ થાય મહારાજ.
અરે લખમા ભગત, તમે તમારું ભાષણ બંધ કરો અને બતાવો તમારા પીરની પીરાઈ. અમારે તમારા પીરની પીરાઈ જોવી છે.
અરે મહારાજ, તમારે જો પીરની પીરાઈ જોયું હોય ને તો મને એક બાજોટ મંગાવી આપો મહારાજ.
બહુ સારું. પ્રધાનજી, લખમા ભગત માટે બાજોટ લાવી આપો.
જી મહારાજા. બહુ સારું. લો મહારાજા બાજોટ.
લો લખમા ભગત આ બાજોટ અને બતાવો તમારા પીરની પીરાઈ. અમારે તમારા પીરની પીરાઈ જોવી છે.
અરે મહારાજ, રામદેવ પીર બાપાની જ્યોત પ્રગટાવવાની હોય છે, માટે જ્યોત પ્રગટાવવા માટે મને ઘી પણ લાવી આપો મહારાજ.
બહુ સારું. પ્રધાનજી, લખમા ભગત માટે ઘી લાવી આપો.
જી મહારાજા. બહુ સારું.
પરંતુ આ બાજુ આવો પ્રધાનજી, ઘીને બદલે પાણી લાવો.
બોલો મહારાજા.
આપણે જોવું છે કે લખમા ભગત પાણીની અંદર જોત કેવી જગ્યા બતાવે છે કે નહીં.
બહુ સારું.
લ્યો મહારાજા, પાણીનો લોટો.
લો લખમા ભગત, આ ઘી.
અરે મહારાજ, તમે મને આ ઘીના બદલે પાણી આપ્યું છે મહારાજ.
અરે લખમા ભગત, જો તમે પીરમાં પૂરેપૂરા પીર વાવ તો પાણીની અંદર જોત જેગવી બતાવો.
બહુ સારું મહારાજ, મને મારા રામદેવ પીર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે જ્યોત પાણીમાં પણ પ્રગટ છે મહારાજ.
આવી રીતે સુરસંગ રાજાએ લખમા ભગતને એક બાજોઠ લાવી આપ્યો છે અને જ્યોત પ્રગટાવવા માટે લખમા ભગતને ઘીના બદલે પાણી આપ્યું છે. પણ લખમા ભગતને રામદેવજી બાપા પર પૂર્ણ વિશ્વાસ હતો. રામદેવજી બાપાનું સ્મરણ કરી કોડિયાની અંદર વાટ મૂકે છે, ધ્વજ વંદન કરી અને લખમા ભગત ભજનનો લલકાર કરે છે. પણ લખમા ભગત રામદેવજી બાપાના ભજન કરે છે, પણ લખમા ભગત કેવા ભજન સત્સંગ કરે છે?
જય અલખ ધણી.
તારો ભરોસો મને ભારી અજમલ રાય, તારો ભરોસો મને ભારે રે ઓ જી. ભાગ બળાવને ભગવંત મળ્યા, ભાગ બળાવને એ ભગવંત મળ્યા, રામ કુંવર ને ધારી અજમલ રાય, તારો ભરોસો મને ભારી રે ઓ જી. હેલો, હાલો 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 હાલો.
એલો ઓહો મંદારે કેરા બસલાયું કાયા બળતની બાળાની માય રે ઓજી. ભક્ત પ્રહલાદની પ્રતિજ્ઞા પાળવા, ભક્ત પ્રહલાદની રે એ પ્રતિજ્ઞા પાળવા. મારો હિરણાંશ પાપી અજમલ રાય, મારો હિરણાંશ પાપી અજમલ રાય, તારો ભરોસો મને ભારી રે ઓજી. તારો ભરોસો મને ભારી અજમલ રાય, તારો ભરોસો મને ભારી રે ઓ.
અરે મહારાજ, રામદેવપીર બાપાનો પાઠ કરીએ તે પછી રામદેવપીર બાપાને થાળ જમાડવાનો હોય છે, માટે મને ટોપરું અને સાકર લાવી આપો મહારાજ.
બહુ સારું પ્રધાનજી, લખમા ભગત માટે પ્રસાદનો થાળ લાવી આપો.
જી મહારાજા. બહુ સારું.
પરંતુ આ બાજુ આવો પ્રધાનજી, હજી આપણે જોવું છે લખમા ભગત તેની પીરાઈ જેવી બતાવે છે કે નહીં.
બોલો મહારાજા.
ટોપરીને સાકરને બદલે માઉસનો થાળ લાવી આપો.
બહુ સારું. જો મહારાજા, આ માઉસનો થાળ.
લો લખમા ભગત, આ પ્રસાદનો થાળ.
બહુ સારું મહારાજ.
આવી રીતે લખમા ભગતને રામદેવજી બાપાને થાળ જમાડવા માટે ટોપરું ને સાકરના બદલે સુરસંગ રાજાએ આજ માઉસનો થાળ મગાવ્યો છે. પણ લખમા ભગતને ક્યાં ખબર છે? એ તો રામદેવજી બાપા પર પૂર્ણ વિશ્વાસ હતો. અને લખમા ભગત થાળને રૂમાલ ઢાંકી અને લખમા ભગત રામદેવજી બાપાને થાળ ધરાવે છે. પણ લખમા ભગત કેવો થાળ ધરાવે છે?
એ દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ, રાજા રણછોડ રે લીલા રણછોડ.
રાજા રણ છોડ રંગીલા રણ
હે દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ. હે રાત બાના
શબરી બાના મોર ખાધા રાજા રણ.
હે દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ.
દ્વારિકાના નાથ મારો રાજા રણ.
આ દુર્જીની બાતી ખાતી રાજા રણછોડ.
સુદામાના તાંદુલ રાજા રણ.
હે દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ.
દ્વારિકાના નાથ ભજો રાજા રણ.
સબરી બાના બોર ખાતા રાજા રણછોડ.
કર્મા બાનો કૃષ્ણ ખાધા રાજા રણ.
હે દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ.
દ્વારિકાના નાથ ભજો રાજા રણ.
આ લખમો તમને થાળ જમાડે રાજા રણછોડ.
પાવતરીને થાળ જમાડે રાજા રણ.
હે દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ.
ભજો દ્વારિકાના નાથ ભજો રાજા રણ.
હે દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ. દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ. આવી રીતે લખમા ભગતે રામદેવજી બાપાને થાળ જમાડ્યો છે અને લખમા ભગત શું કહેવા લાગ્યા છે?
અરે મહારાજ, રામદેવપીર બાપાને થાળ જમાડી દીધો છે, માટે આ પ્રસાદ તમારા હાથે બધાને વહેંચી આપો મહારાજ.
અરે લખમા ભગત, આ પ્રસાદ તમે તમારા હાથે જ બધાને આપો.
અરે બહુ સારું મહારાજ.
અરે જય અલખ ધણી.
પ્રધાનજી.
જી મહારાજા.
મેં તમને ટોપરના સાકરને બદલે માઉસનો થાળ લાવવાનું કીધું, તમે ટોપરના સાકરનો થાળ શા માટે લાવ્યા?
નહીં નહીં મહારાજા, હું માવતનો જ થાળ લાવ્યો હતો, પણ આ લખમા ભગત કાંઈ દેવ અવતાર એવું લાગે છે. ચાલો આપણે એના પગમાં પડી જઈએ.
બહુ સારું, ચાલો. અરે લખમા ભગત, અમે તમને ઓળખી ન શક્યા. એ લખમા ભગત, તમે અમને માફ કરો.
અરે મહારાજ, તમારે અમારા શરણોમાં ન પડવાનું હોય મહારાજ. તમે રામદેવપીર બાપાની ભક્તિ કરો અને રામદેવપીર બાપાના શરણોમાં પડો મહારાજ. અને આવી કસોટી ક્યારેય કોઈ સંતો ભક્તોની કરતા નહીં મહારાજ.
અરે લખમા ભગત, આજ પછી આખા ઉડાગઢમાં રામદેવ બાપાનો પાઠ કરશું અને તેનું સ્થાપન કરશું. બોલો રામદેવ પીરની
જય.
બોલો અલખ ધણીની.
બોલો અલખ ધણીની
જય. અરે ભક્તરાજ, ચાલો આપણે રણુજા બાજુ ભજન સત્સંગ કરતા કરતા ચાલી નીકળીએ. હા, જો તારે જલાવી પીરજી, અમે તારા નામની ઓ, અમે તારા નામને અલખ નારે દામને જો તરે જલાવે પીરજે, અમે તારા નામની.